નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. મિત્રો, આજના તાજા સમાચારમાં ખાવાનું તેલ થયું સસ્તું, 75 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, નવરાત્રિ બગડશે, ધોધમાર વરસાદ, જીએસટીમાં ઘટાડો, મારુતિ કાર થઈ સસ્તી, 87,000 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ત્યારબાદ મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર, 8 લાભો મળી શકે છે. ત્યારબાદ મિત્રો, પશુપાલન મહિલાઓને સહાય આપવામાં આવશે, મોદી સરકારની ગરીબોને મોટી ભેટ. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આજના તાજા સમાચારની જો વાત કરીએ તો ખાવાનું તેલ સસ્તું થઈ ગયું છે, રૂપિયા 75 સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો સામાન્ય પરિવારો માટે એક સારા સમાચાર આવ્યા છે. છેલ્લા 5 દિવસમાં ખાદ્ય તેલના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે, જેનાથી રસોડાનું બજેટ હળવું બની શકે છે. મિત્રો, સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવમાં ડબે રૂપિયા 75 રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે. આ ઘટાડા પાછળનું મુખ્ય કારણ નવી મગફળી અને કપાસની આવક છે. મિત્રો, બજારમાં નવી મગફળી અને કપાસ આવતા પુરવઠો વધી ગયો છે, જેના કારણે ખાદ્ય તેલના ભાવ નીચે આવી ગયા છે. 15 કિલોના ડબ્બાનો ભાવ હાલમાં રૂપિયા 2250થી 2300 વચ્ચે ચાલી રહ્યો છે. મિત્રો, કપાસિયા તેલના 15 કિલોના ડબ્બાનો ભાવ રૂપિયા 2210થી 2260 વચ્ચે વેચાઈ રહ્યો છે. આ તેલમાં પણ સારો એવો ઘટાડો નોંધાયો છે. પામ તેલનો ભાવ રૂપિયા 2005થી 2010ની આસપાસ છે, જે પણ મિત્રો ગૃહિણીઓ માટે રાહતરૂપ બની શકે છે. મિત્રો, ત્યારબાદના અગત્યના અને મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિ બગડી શકે છે, ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, નવરાત્રિનો પાવન પર્વ ચાલી રહ્યો છે, ત્યારે બીજી તરફ ચોમાસાની વિદાય વચ્ચે મેઘરાજા ફરી ભૂકા કાઢે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં ગુજરાતમાં 27થી 29 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, સુરત, ડાંગ, નવસારીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજસ્થાન અને કચ્છમાં ચોમાસાએ વિદાય લીધી છે અને ગુજરાતમાં હજી પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો જીએસટીના ઘટાડાને કારણે મારુતિ કાર સસ્તી થઈ ગઈ છે. મિત્રો, જીએસટી ઘટાડા બાદ મારુતિ ડિઝાયરની કિંમતમાં 87,000 સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે. આનાથી મિત્રો મારુતિ કારો પહેલાં કરતાં વધુ સસ્તી બની ગઈ છે. મારુતિ ડિઝાયર માત્ર કિંમતની દૃષ્ટિએ નહીં, પરંતુ સુવિધાઓ અને સલામતીની દૃષ્ટિએ પણ ઉત્તમ માનવામાં આવે છે. ચાલો જાણીએ કે જીએસટી ઘટાડા પછી આ કાર કેટલી સસ્તી થશે. જીએસટી 2.0ના અમલીકરણ પછી ડિઝાયર વેરિયન્ટની કિંમત 58,000થી 87,000 સુધી ઘટાડી દેવામાં આવી છે.
મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચાર સામે આવ્યા છે. રેશન કાર્ડ ધારકો ખુશખબર, 8 લાભો મળી શકે છે. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર, હવેથી રેશન કાર્ડ પર 8 ફાયદા મળશે. સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે, જાણો તમને કેટલો લાભ મળી શકે. ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી ફાયદાકારક યોજનાઓ ચલાવવામાં આવે છે. જે લોકો ગરીબી રેખા હેઠળ આવતા હોય તેમને સરકાર દ્વારા રેશન આપવામાં આવે છે, પરંતુ ગરીબીને દર્શાવવા માટે ખૂબ અગત્યનું ડોક્યુમેન્ટ રેશન કાર્ડ છે. જૂન 2025થી બધા એપીએલ અને બીપીએલ રેશન કાર્ડ પર 8 નવા લાભો આપવાની જાહેરાત કરવામાં આવી છે. રેશન કાર્ડ ધારકોને 1 જૂન 2025થી આ લાભો મળવાનું શરૂ થઈ ગયું છે. તમને જણાવી દઈએ કે રેશન કાર્ડ ધારકોએ દર મહિને 1000 રૂપિયા મળી શકે છે. દેશના અન્ય રાજ્યોની જેમ ઉત્તર પ્રદેશમાં પણ 3 મહિનાનું એડવાન્સ રેશન આપવાનું શરૂ થઈ ગયું છે. સરકારે તારીખો બદલીને 25 મેથી એડવાન્સ રેશન આપવાનું શરૂ કરી દીધું છે. 1 જૂન પછી રેશન કાર્ડ પર લેવાતી 9 પ્રકારની ખાદ્ય સામગ્રી આપવામાં આવે છે. આ સિવાય જો કોઈની પાસે રેશન કાર્ડ નથી તો તેમને ફિંગરપ્રિન્ટ અને ઓટીપી દ્વારા પણ રેશન કાર્ડ મળી શકે છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો મહિલાઓને 50,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. મિત્રો, સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં પશુપાલન એક મહત્વનો વ્યવસાય બની ગયો છે. આવા સમયે રાજ્ય સરકારે 18થી 50 વર્ષની વિધવા મહિલાઓ માટે વિશેષ સહાય યોજના અમલમાં મૂકી છે, જેથી આ બહેનો આત્મનિર્ભર બની શકે અને પોતાની આવકના સ્ત્રોત ઊભા કરી શકે. વિધવા બહેનો માટેની પશુપાલન સહાય યોજનાનો હેતુ એ છે કે સમાજમાં સ્ત્રીઓને પશુપાલનની સ્થિર આવક મળે અને તેમનું જીવન બની શકે. રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે માટે વિવિધ પ્રકારના યુનિટ આધારિત સહાયના વિકલ્પો ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. મિત્રો, આ સહાય કેટલી આપવામાં આવશે તે અંગેની વાત કરીએ તો શેડ બનાવવા માટે સહાય રૂપિયા 30,000, ખાણ માટે રૂપિયા 4,000, બિયારણ માટે રૂપિયા 6,000 એમ કુલ મિત્રો 34,600 રૂપિયાની સહાય મહિલાઓને આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો મોદી સરકારની ગરીબોને મોટી ભેટ. કેન્દ્રની મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળમાં ઘણા એવા નિર્ણયો લીધા છે જે મિડલ ક્લાસના હિતમાં છે. ઉદાહરણ તરીકે જીએસટી સ્ટ્રક્ચરમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જે લાગુ થયા બાદ મધ્યમ વર્ગ દ્વારા ઉપયોગમાં લેવાતી વસ્તુઓ ઘણી સસ્તી થઈ જશે. આ પહેલાં ઇન્કમ ટેક્સના મોરચે પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો હતો. આ પછી વાર્ષિક 12 લાખ રૂપિયા સુધીની કમાણી કરતા મધ્યમ વર્ગના લોકોને ઇન્કમ ટેક્સમાં રાહત મળી હતી. તેવી જ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના બીજા તબક્કા હેઠળ શહેરી મધ્યમ વર્ગના લોકોને પોતાના ઘરનું સપનું સાકાર કરવાની તક આપવામાં આવી હતી. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અગત્યના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો.